પોરબંદરના કડીયા પ્લોટ વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ પર 5 જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલા વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કડીયા પ્લોટ વિસ્તારમાં રહેતા જીવાભાઈ હીરાભાઈ સાદિયા નામના વૃદ્ધ તેમના ઘરે હતા, ત્યારે શેરીમાં કચરો ઉડવા બાબતે તેમને બોલાચાલી થતા ભાવેશ તેમજ તેમનો ભાઈ અને વિનુ વિરમ સહિતની 5 જેટલા શખ્સોએ હુમલો કર્યો હોવાના આક્ષેપો સાથે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયા હતા.
એ લોકો અહીંયા મારી પાસે અમારી ઘરે આવી અને કચરા બાબતથી એમની ધમકી મારી નાખવાની આપી અને એ કે તમને મારી નાખવા, તમને જીવતા રાખવાય નથી, અમારે તો અમે તો ભાજપના માણસો છે, અમારે પાસે પૈસા બધુંય છે, એ કે આવા કીકને એ કે અમે રોડથી આવ્યા છીએ કે, સમજાઈ ગયો. અને અહીંયા એ કે તમને અમે રહેવા નથી દેવા, સમજાઈ ગયો. અને 5 વ્યક્તિ ત્યાંથી છૂટ્યા મારવામાં, સમજાઈ ગયો. તો એને મારી નાખવાની ધમકી, એટલે હું જીવ બચાવીને હું રિક્ષામાં મને નાખી દીધો અને લઈને હું આવતો રહ્યો ઘરે. અહીંયા ઘરેથી આવીને સીધો દવાખાના ભેગો મને કરી દીધો, સમજાઈ ગયું. 5 વ્યક્તિ મારવામાં હતા, પાવડા, પાઇપ અને એક બાઈ, જો એ બધા મારવામાં પાણા પથ્થરથી ઢીકા પાટું મારી નાખો તો મારી નાખો તો એ કે તને જીવવા નતો દેવો. પછી હું ત્યાંથી ભાગી ઉપાડી અને સીધો મને દવાખાને દાખલ કરી દીધો. ક્યારે મને દાખલ કર્યો એ મને કંઈ ખબર નથી.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધનું પોલીસે પણ નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.